આપણે પોષણ માસની ઉજવણી કરી રહ્યા છે તે અંતર્ગત સગર્ભા માતા બને એ પહેલા સગર્ભા માતા થાય બાદ અને બાળકનો કુપોષણથી કેવી રીતે બચાવી શકીએ તે વિશે વાત કરશું સગર્ભા માતા થાય એ પહેલા जे बेनो छे एमने खास करीने पूर्तु खुराक ले हो जी कार्बोहाइड्रेट जे मड़ी रहे थे ये जितने खराक ले हो जी अनाज गांव ये बदो खोराक ले हो जी साथे साथे प्रोटीन रिच डाइट ले हो जी साथे पूर्तु पानी और पी हो साथे साथे सदर पाठाई ये साथे जे ए, जे बेनो ने नजीकना सेंटर ऊपर एमनी अर्ली रजिस्ट्रेशन करा हो जेथी जे आरोग्य तंत्रमां एमनी सार संभाळ थई शके એ બાદ તેમને પ્રોટીન યુક્ત ખોરાક જે બાળકના વિકાસ માટે ખૂબ જ જરૂરી છે તેની સાથે સાથે કેલ્શિયમ જાણે કે દૂધ છે કેળા છે લીલા શાકભાજી છે એ લેવો જોઈએ આયરન યુક્ત ખોરાકમાં લીલા શાકભાજી ગોળ ખજૂર એ આવે છે એ બધું લેવું જોઈએ સાથે દૂધ પીવું જોઈએ એ સુપૂરતો ખોરાક લેવો જોઈએ પાણી એ સાથે સાથે પીવું જોઈએ જેનાથી આપણે બાળકનો અને માતાનો વિકાસ સારી રીતે થઈ શકે જે પણ માતાને જે તપાસ આવે છે તે તમામ તપાસ માતાએ હોસ્પિટલે જઈને પૂરી કરાવી જોઈએ જેથી કોઈ પણ બાળકને અથવા માતાને કોઈ પણ તકલીફ હોય તો આપણે તુરંત એની તપાસ અને સારવાર અને નિદાન કરાવી શકીએ જિલ્લા હોસ્પિટલમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સામૂહિક આરોગ્ય કેન્દ્ર પર આપણે તમામ ડિલિવરીની સુવિધાઓ ઉપલબ્ધ છે તેથી ત્યાં આપણે ડિલિવરી કરાવી શકીએ જેથી આપણે બાળકને અને માતાને તંદુરસ્ત રાખી શકીએ ડિલિવરી બાદ બાળકને છ માસ માટે માત્ર સ્તનપાન કરાવવું જોઈએ સ્તનપાન સિવાય કોઈ પણ થતી નથી છ માસ બાદ આપણે પૂરક પોષણમાં બાળકને ઘટ ખોરાક આપવાનો થતો હોય જે બાળકના વજન પ્રમાણે અને ઉંમર પ્રમાણે એમને જેમ જેમ જરૂર પડે એ પ્રમાણે મગ છે મગ ખીચડી છે જે ઘટ ખોરાક આપણે બનાવી અને આપી શકીએ જેથી બાળકનો વિકાસ સારી રીતે થઈ શકે આ બધું આપણે ધ્યાન રાખશું તો આપણા બાળકો કુપોષણમાં નહીં જશે અને જો આપણા બાળકોને કોઈ પણ તકલીફ હોય તો આપણે સારા આગિયની ટીમ છે તેમને ચકાસ કરી અને તેમને સારવાર અને નિદાન તેમની પાસે કરાવી અને એમને આપણે કુપોષણમાંથી બહાર કાઢવા માટે એનઆરસીની અને સીએમટીસીની સુવિધા આપણામાં ઉપલબ્ધ છે તેનો આપણે લાભ લઈ શકીએ છીએ